નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. મુખ્ય સમાચાર જોઈએ તે પહેલા આજના દિન મહિમાની વાત કરીએ તો આજે તેરમી ઓગસ્ટને અંગદાન દિવસ તરીકે ઓળખવામાં આવે છે. પાછલા કેટલાક સમયથી લોકો અંગદાન પ્રત્યે જાગૃત થયા છે, જે એક સારી બાબત છે. અત્યાર સુધી આપણા સમાજ જીવનમાં કન્યાદાન, રક્તદાન, ચક્ષુદાન આ પ્રકારના દાનનો મહિમા વર્ણવાતો હતો, પરંતુ હવે અંગદાન પણ આમાં સામેલ થયું છે. આજે વિશ્વ અંગદાન દિવસ છે. અંગદાનના સમાચાર જોઈશું આ ન્યૂઝમાં, પરંતુ અત્યારે જોઈએ મુખ્ય સમાચાર. સૌરાષ્ટ્ર રાષ્ટ્રરંગ અને ભક્તિરંગનો સમન્વય સર્જાયો. પંદર ઓગસ્ટ અને જન્માષ્ટમીની ઉજવણી કરવા સર્વત્ર ઉમંગ અને ઉત્સાહ. કાલથી ચાર દિવસનું રહેશે મિની વેકેશન. આજે નાગપાચમ નિમિત્તે ખેતલિયા દાદાના સ્થાનક સહિત નાગદેવતાના મંદિરોમાં હોમ હવન અને પૂજન પ્રસાદમાં સહભાગી થતા ધર્મપ્રેમી ભાવકો. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે જુનાગઢ પારસધામની મુલાકાત લઈ રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજ સાથે કર્યું ધ્યાન. પ્રભાવશાળી girnarનું સૌંદર્ય જોઈ શિંદે થયા પ્રભાવિત. અને સાતમ આઠમની જુગારની મોસમમાં આ વર્ષની સૌથી મોટી રેડ પોલીસે કરી. મેંદરડા પાસેની વાડીમાંથી ચાલીસ જુગારીઓને ઓગણીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.